હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ નોટિસ જાહેર કરવામાં આવેલી છે. વિવિધ સંવર્ગોની ચૌદથી પંદર જેટલી ભરતીમાં એક પણ ઉમેદવાર એટલે કે એક પણ અરજી ન મળતા ભરતીને પૂર્ણ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, શું અપડેટ આવેલી છે મહત્વપૂર્ણ. તો શિક્ષણ વિભાગ હસ્તકની સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે વિવિધ વિષયોના મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બે ની કુલ બાવીસ જાહેરાતો જાહેરાત ક્રમાંક એકસો ત્યાસીથી બસો ચાર બે હજાર ચોવીસ પચીસ તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે પૈકી નીચેના કોષ્ટક એકથી દર્શાવેલ કુલ નવ જાહેરાતોમાં આયોગને શૂન્ય અરજી મળેલ હતી. આથી હવે પ્રસ્તુત જાહેરાતો હેઠળની ભરતી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, નવ જાહેરાતો છે જેમાં મિત્રો શૂન્ય અરજીઓ મળેલી છે, એટલે કે એક પણ અરજી મળેલી નથી. જેમાં મદદનીશ પ્રાધ્યાપક ભૂસ્તરશાસ્ત્ર વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક ઇલેક્ટ્રોનિક્સ વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક પર્શિયન વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક પ્રાણીશાસ્ત્ર વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક ઉર્દુ વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક કોમ્પ્યુટર વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક નાટ્યશાસ્ત્ર વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક ઇન્ડિયન કલ્ચરલ ઇન્ડોલોજી વર્ગ બે અને મદદનીશ પ્રાધ્યાપક તત્વજ્ઞાન વર્ગ બે. તો આ તમામ વર્ગોની જાહેરાતોમાં શૂન્ય અરજીઓ મળેલી છે, તેથી ભરતી પૂર્ણ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક બીજી નોટિસ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શિક્ષણ વિભાગ હસ્તકની સરકારી ઇજનેરી કોલેજો ખાતે વિવિધ વિષયના સહાયક પ્રાધ્યાપક વર્ગ બેની કુલ ચોવીસ જાહેરાતો, જેમાં મિત્રો જાહેરાત ક્રમાંક એકસો ઓગણસાઠથી એકસો બ્યાસી બે હજાર ચોવીસ પચીસ આયોગ દ્વારા અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી, જે પૈકી નીચેના કોષ્ટક એકથી દર્શાવેલ કુલ પાંચ જાહેરાતોમાં આયોગને શૂન્ય અરજીઓ મળેલ હતી. આથી હવે પ્રસ્તુત જાહેરાતો હેઠળની ભરતી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, સહાયક પ્રાધ્યાપક પ્લાસ્ટિક વર્ગ બે, સહાયક પ્રાધ્યાપક મેટલર્જી વર્ગ બે, સહાયક પ્રાધ્યાપક ટેક્સટાઇલ એન્જિનિયરિંગ વર્ગ બે, સહાયક પ્રાધ્યાપક ભૌતિકશાસ્ત્ર વર્ગ બે અને સહાયક પ્રાધ્યાપક રસાયણશાસ્ત્ર વર્ગ બે. તો આ તમામ જાહેરાતોમાં શૂન્ય અરજીઓ મળેલ હતી, તેથી આયોગ દ્વારા ભરતી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જીપીએસસી દ્વારા તાજેતરમાં ચૌદ જેટલી ભરતીઓમાં એક પણ અરજીઓ ન મળેલ હોવાથી આ તમામ સંવર્ગની ભરતીઓ પૂર્ણ જાહેર કરવામાં આવેલી છે અને તે સંબંધી મહત્વપૂર્ણ સૂચના પણ જાહેર કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.